ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કારોબારી બેઠક તારીખ છ, સાત, આઠ અને નવ જૂનના રોજ માહેશ્વરી ભવન, પર્વત પાટિયા, સુરત ખાતે યોજાવા જઈ રહી છે. રાષ્ટ્રીય કારોબારી બેઠકમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગામી કાર્યક્રમો, શૈક્ષણિક વિષયો અને સામાજિક વિષયો પર ચર્ચા ચિંતન થશે. બેઠકમાં સમગ્ર દેશથી વિદ્યાર્થી પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેશે.
રાષ્ટ્રીય કારોબારી બેઠક શરૂ થયા પહેલા વિદ્યાર્થી પરિષદના વિવિધ સમૂહની બેઠકો તારીખ એકથી પાંચ જૂન સુધી યોજાશે, જેમાં સંગઠનના વિવિધ સ્તરના કાર્યકર્તાઓની બેઠકો પણ થશે. દેશભરમાંથી વિદ્યાર્થી પરિષદના પ્રતિનિધિઓ સુરત આવનાર હોય ત્યારે સુરત શહેરના પ્રતિષ્ઠિત નાગરિકોની ઉપસ્થિતિમાં છ જૂનના રોજ નાગરિક સત્કાર સમારંભ યોજાશે. સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ દ્વારા આ કાર્યક્રમનો ઉત્સવ જેવો માહોલ રહેશે. સાત જૂનના રોજ રાષ્ટ્રીય કારોબારી બેઠક ઉદ્ઘાટન સત્ર સાથે પ્રારંભ થશે. સમગ્ર દેશના વિદ્યાર્થી પ્રતિનિધિઓ સામાજિક, શૈક્ષણિક અને સંગઠનાત્મક વિષયો પર ચર્ચા અને ચિંતન કરશે. ત્રિદિવસીય આ બેઠકમાં શૈક્ષણિક અને સામાજિક વિષયો અને પ્રશ્નોના સમાધાન હેતુ પ્રસ્તાવો પારિત કરવામાં આવશે અને પરિષદ કાર્યની આગામી યોજનાઓ પણ નક્કી કરવામાં આવશે.
આગામી છ, સાત, આઠ, નવ જૂનના રોજ મહેશ્વરી ભવન, પર્વત પાટિયા, આ ડાયમંડ સિટી સુરતમાં રાષ્ટ્રીય કારોબારી બેઠક વિદ્યાર્થી પરિષદની યોજાનાર છે. એબીવીપીના સુરતના કાર્યકર્તાઓ, સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ આ બેઠકના તાડમાર તૈયારીઓમાં લાગી ચૂકેલ છે. આ સમય દરમિયાન સુરત એક આખું એ શણગારી ઉઠવાનો પ્રયાસ એ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ કરનાર છે અને આખા દેશમાંથી, બધા રાજ્યોમાંથી પાંચસોથી વધુ પ્રતિનિધિઓ આ બેઠકમાં આવી અને આગામી સમયમાં વિદ્યાર્થી પરિષદની દિશા શું રહેશે, શૈક્ષણિક વિષયો શું છે, સામાજિક વિષયો શું છે, એના ઉપર ચર્ચા વિચારણા કરનાર છે.
એબીવીપી ગુજરાત પ્રદેશ મંત્રી સમર્થ ભટ્ટે જણાવ્યું હતું કે ગુજરાતની પવિત્ર ભૂમિ પર રાષ્ટ્રીય કારોબારી બેઠકના આયોજન અને પ્રતિનિધિઓના સ્વાગત હેતુ એબીવીપી ગુજરાતના કાર્યકર્તાઓ છેલ્લા મહિનાથી તૈયારીઓમાં લાગેલા છે. સુરત અને ગુજરાત એનઈસી બેઠકના માધ્યમથી લઘુ ભારતના દર્શન કરી શકશે તે નિશ્ચિત છે. વિશેષ કરીને સુરતીઓ છ થી નવ જૂન વચ્ચે તહેવાર જેવો અનુભવ કરી શકશે. પરિષદના કાર્યકર્તાઓ પૂરા શહેરને સજાવવા હેતુ વોલ પેઇન્ટિંગ, હોસી અને લાઇટિંગ્સ માટેની વ્યવસ્થાઓમાં લાગી ગયા છે. આ તમામ આયોજન માટેના ખર્ચની વ્યવસ્થા પણ સમાજ પાસેથી લઘુનિધિ એકત્રીકરણ અભિયાન થકી કરવાનો પ્રયાસ કાર્યકર્તાઓ કરી રહ્યા છે, જે અભિયાનમાં સોથી વધુ કાર્યકર્તાઓ સુરત શહેરના વિવિધ માર્કેટ વિસ્તારોમાં ફરીને નાની નાની નિધિ એકત્રિત કરશે અને સંપૂર્ણ સમાજના સહયોગથી આ બેઠકનું આયોજન કરવા.